Gujarat પોલીસમાં 12,000થી વધુ પદો માટે ભરતી જાહેર કરવામાં આવી. ચલો જાણીએ શું છે સમગ્ર માહિતી. તમે જોઈ રહ્યા છો New Gujarati News ને તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. ગુજરાત પોલીસમાં મોટા પાયે ભરતી કરવામાં આવશે. પોલીસની તૈયારી કરતા યુવાનો માટે ખૂબ જ સારા સમાચાર છે. રાજ્ય સરકાર 12,472 જગ્યાઓ પર પોલીસ ભરતીઓ બહાર પાડવામાં આવી છે. હર્ષ સંઘવીએ ભરતી અંગે જાહેરાત કરી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા ટ્વિટર પર પોસ્ટ કરીને આ અંગે જાહેરાત કરાઈ છે. તેમણે ટ્વિટર પર લખ્યું કે ગુજરાત પોલીસમાં જોડાવા ઈચ્છનાર યુવાનો માટે ખુશ ખબર છે. રાજ્ય સરકાર દ્વારા ગુજરાત પોલીસમાં કુલ 12,472 જગ્યાઓ સીધી ભરતીથી ભરવામાં આવશે. આ માટે ઓનલાઈન અરજી કરીને ગુજરાત પોલીસ સાથે દેશની સેવા માટે જોડાઓ. દેશ સેવાનું એમનું સપનું સાકાર થશે. ગુજરાત પોલીસમાં નવી ભરતી સાથે અનેક યુવાનોને મળશે આવકાર. તો ચલો જાણીએ કયા સંવર્ગ પર કેટલી જગ્યા ખાલી છે. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષ માટે 316, બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલા માટે 156, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ માટે 4422, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલા માટે 2178, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ માટે 2212, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલા માટે 1090, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે 1000, જેલ સિપાહી પુરુષ માટે 1013, જેલ સિપાહી મહિલા માટે 85, એટલે કે કુલ ટોટલ 12,472 જગ્યાઓ ખાલી છે, જેની ભરતી કરવામાં આવશે. પોલીસ ભરતી બોર્ડ દ્વારા ભરતી અંગેની તમામ સૂચનાઓ અને ઓનલાઈન અરજી સ્વીકારવાનો સમયગાળો હવે પછી ojas.gujarat.gov.in website ઉપર અપલોડ કરવામાં આવનાર છે. આ તમામ સૂચનાઓ કાળજીપૂર્વક વાંચી નિયમોની વર્તમાન જોગવાઈઓ મુજબ લાયકાત પરિપૂર્ણ કરતા અને ઈચ્છા ધરાવતા ઉમેદવારોએ ojas.gujarat.gov.in website પર જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે. એલઆરડી અને પીએસઆઈ સંદર્ભે અરજી સ્વીકારવાની શરૂઆત તારીખ 4 એપ્રિલ 2024થી થશે. ojas.gujarat.gov.in આ વેબસાઇટ પર અરજી કરી શકાશે. અરજી કરવાની તારીખે વેબસાઇટ પર પબ્લિક કરાશે. એલઆરડી માટે ધોરણ 12 પાસ અને પીએસઆઈ માટે ગ્રેજ્યુએશન હોવું જરૂરી છે. એલઆરડીમાં પહેલાં ફિઝિકલ પરીક્ષા, ફિઝિકલ ઉત્તીર્ણ થનાર ઉમેદવારોને 200 માર્ક્સની એમસીક્યુ પરીક્ષા આપવાની રહેશે. તેમાં સીબીઆરટીની સંભાવના છે. 200 માર્ક્સની પરીક્ષા માટે 180 મિનિટ એટલે કે 3 કલાકનો સમય આપવામાં આવશે.
છેલ્લા પ્રયત્નનું જે નામ છે એ એમણે લખવાનું થશે અને એની જે માર્કશીટ છે એ પણ એમણે અપલોડ કરવાની રહેશે. ઉમેદવારોને તૈયારી માટે હું જણાવું છું કે એમણે શૈક્ષણિક પ્રમાણપત્ર, એટલે કે ખાસ કરીને 12મા ધોરણની માર્કશીટ દરેક કિસ્સાની અંદર પીએસઆઈએ પણ આજ અપલોડ કરવાની રહેશે, પીએસઆઈની અરજી માટે પણ અને લોકરક્ષકની અરજી માટે પણ આજ કરવાનું રહેશે. એ સિવાય એમના જાતિના પ્રમાણપત્રો, રમતગમતના પ્રમાણપત્રો, પછી આરઆરયુ અથવા તો એનએફએસયુના પ્રમાણપત્ર અથવા એનસીસીના પ્રમાણપત્રો પણ ઉમેદવારો તૈયાર રાખે, જેથી ઉમેદવારોને એમાં કોઈ મુશ્કેલી પડે નહીં. અત્યારે એવું જણાય છે કે આપણે જ્યારે 30 એપ્રિલે અરજી ફોર્મ સ્વીકારીએ તો આપણે જો ખરેખર શારીરિક કસોટી આપણે લેવા માંગીએ તો 15 મે પહેલાં આપણે ના લઈ શકીએ. એટલે હજુ બહુ વિચારણાના અંતે નિર્ણય કરવામાં આવશે, કારણ કે આપણે હજુ પરીક્ષાના ફોર્મ, અરજીના, ભરતીની અરજીના ફોર્મ મેળવવાની તારીખ 30 એપ્રિલ છે. પણ મારી સમજ મુજબ આપણે ચોમાસા પછી જ આની શારીરિક કસોટી લઈ શકશું એવું અત્યારે મને જણાય છે. અને આપણે શારીરિક કસોટી પૂરી થાય એ પછી આપણે એની લેખિત પરીક્ષા લેવાની થાય છે. એટલે અત્યારે મને એવું જણાય છે કે આપણે ચોમાસા પહેલાં શારીરિક કસોટી લઈ શકીએ એવી સ્થિતિમાં નથી, કારણ કે 30 એપ્રિલે આપણે અરજી આવે તો એ પછી એનો જે ડેટા છે એ ડેટાનું ક્લિનિંગ થાય, એ બધું કરીએ તો વહેલામાં વહેલા આપણે 15 એપ્રિલે શરૂ કરીએ. અને આપણે ત્યાં લગભગ 15 જૂનની આજુબાજુ વરસાદ પણ થતો હોય છે અને 15 એપ્રિલની આજુબાજુ ગરમી પણ એ રીતની હોય છે. એટલે મને એવું લાગે છે કે આપણે ચોમાસા પછી આ શારીરિક કસોટી લઈ શકશું. કોન્સ્ટેબલ એટલે કે લોકરક્ષકના કિસ્સાની અંદર ધોરણ 12 પાસ અને પીએસઆઈના કિસ્સાની અંદર સ્નાતક એ એની પેલી રહેશે.
આવી લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.